ચેક રિટર્ન કેસમાં પરોસડાના ખેડૂતને સજા અને દંડ ફટકારતી ખેડબ્રહ્મા કોર્ટ. ખેડબ્રહ્મા તાલુકાના રુદ્રમાળા ગામના રઈસ પટેલ પુંજાભાઈ તેજાભાઈના હોય એ પરોસડ મુકામે ખેતીની જમીન ધરાવી ખેતી કરે છે અને પરોસડાના રહીશ મકવાણા બચુભાઈ મોહનભાઈના પુંજાભાઈને જમીન ગીરો આપી સની બે હજાર તેરમાં પંદર લાખમાં લીધેલા અને ગીરી આપ્યા પછી તે જમીન છોડાવી પુંજાભાઈ પાસેથી લીધેલ રકમના અવેજ પેટે સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ખેડબ્રહ્મા શાખાનો તેમના ખાતાનું ફરિયાદી પુંજાભાઈની તારીખ ત્રણ અગિયાર બે હજાર સત્તરના રોજના અંકે રૂપિયા પંદર લાખ પૂરાની ચે- રકમનો ચેક આપેલ અને એ તે મારફતે કાનૂની નોટિસ આપેલ, જે નોટિસ મળવા છતાં નાણાં ચૂકવી ન આપતા ફરિયાદીએ એડી ચીફ મેજિસ જયુ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રીની કોર્ટમાં ખેડબ્રહ્મામાં ફરિયાદ દાખલ કરેલ, જે કેસ નામદાર કોર્ટમાં ચાલી જતા ફરિયાદી તરફેણના એડવોકેટ શ્રી રાજેન્દ્રસિંહ ચૌહાણનાએ ફરિયાદીના પુરાવા રજૂ કરી અને એ અંગે ધારદાર રજૂઆત કરતા તે રજૂઆતને ધ્યાને લઈ ખેડબ્રહ્મા એડી ચીફ જયુ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રીની કીર્તિકુમાર જે રાઠોડના હોય, જે આરોપી મકવાણા બચુભાઈ મોહનભાઈ પરોસડાઓને જી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબના ગુના કામે તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ દોષિત ઠરાવી બે વર્ષની સાદી કેદની સજા તેમજ ચેકની દોઢી રકમ એટલે કે બાવીસ લાખ પચાસ હજાર રૂપિયા પૂરાનો દંડ અને દંડ ના ભરે તો વધુ ત્રણ માસની સાદી કેદની સજા કરવાનો હુકમ કરવામાં આવેલ હતો. Chandrashekhar Bhavsar, the News of Gujarat, Khedbrahma.